આ રમતો જોગી રે ક્યાં થી આવ્યો? એ આવી મારી નગરીમાં અલખ જગાયો રે. હે વૈરાગણ હું તો બની. રમતો જોગી રે ક્યાં થી આવ્યો? આવી મારી નગરીમાં અલખ જગાયો રે. વૈરાગણ હું તો બની. કાચી કેરી રે આંબા કેરી ડાળીએ, કાચી કેરી રે આંબા કેરી ડાળીએ. એ જીએ નિરક્ષાયું કરે રે કોયલ રાણી રે. વૈરાગણ હું તો બની. રમતો જોગી રે ક્યાં થી આવ્યો, હે આવી મારી નગરીમાં અલખ જગાયો રે, વૈરાગણ હું તો બની, હે વૈરાગણ હું તો બની. રમતો જોગી ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં અલખ જગાયો. ખૂબ જ સુંદર ભજન છે મિત્રો, માર્મિક ભજન છે. આનો મર્મ કંઈક છે મિત્રો. શબ્દોની ઉપમા આપવામાં આવી છે મિત્રો, પરંતુ આનો મહિમા, આનો મર્મ ખૂબ ઊંડો છે મિત્રો. આપણે એમાં વધારે નહીં ઊંડું ઉતરવું. આપણને તો આ ભજન આપણે કઈ રીતે શીખવાનું છે, કઈ રીતે ગાવાનું છે તે હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. તો દર્શક મિત્રો, આપ સર્વને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. મિત્રો, આમ તો આ ભજનને રાગ દેશમાં કમ્પોઝ કરવામાં આવ્યું છે અને દીપચંદી તાલ છે આમાં મિત્રો. અને કયા કયા સ્વર લાગશે એ તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો આવી જાઓ દર્શક મિત્રો હાર્મોનિયમ ઉપર અને આપણે આ ભજનને સમજીએ. તો પહેલાં દર્શક મિત્રો આપણે જુઓ, અહીંયા મેં ત્રણ સફેદ કરી છે અને આનો સાઉન્ડ મિત્રો તમારા હાર્મોનિયમ ઉપર ચાર સફેદમાં આવશે, તો તમે ચાર સફેદ કરજો, ત્રણ સફેદ કરવી હોય તો ત્રણ સફેદ કરજો. તો કયા સ્વરો લાગે છે જો મિત્રો હું શાંતિથી બતાવું છું. એક દર્શક મિત્રની કમ્પ્લેન હતી કે સર પહેલાં સ્વર તમે સમજાવો. તો આપને હું જણાવું છું કે દરેક ક્લાસમાં કંઈ પણ હું કમ્પોઝ નવું શીખવાડું છું, સ્વરાંકન શીખવાડું છું, નોટેશન શીખવાડું છું, તો કયો સ્કેલ મેં લીધો છે, સા કયો બનાવ્યો છે મેં, કઈ કીને મેં સા બનાવ્યો છે એ પણ બતાવું છું ને કયા કયા સ્વરો લાગે છે, કોમળ, તીવ્ર, જે કોઈ સ્વરો લાગી રહ્યા છે, શુદ્ધ, તો એ સર્વ બાબતની હું ચર્ચા કરી રહ્યો છું મિત્રો. આપને સર્વ રીતે હું સમજાવી રહ્યો છું. જો દર્શક મિત્રો, મેં અહીંયા ત્રણ સફેદ કરી છે અને ત્રણ સફેદમાં કયા સ્વરો આપણે લેવા છે જોઈ લઈએ. સ રે મ પ ની ધ પ મ ગ રે સા. આમ તો મિત્રો આજે ચલન છે, રાગ દેશનું ચલન છે, તો મૂળ કમ્પોઝ રાગ દેશ ઉપર છે. તો આ રીતે આ સ્વર લાગે છે મિત્રો. તો અહીંયા લખ્યું છે રમતો જોગી રે ક્યાંથી આવ્યો. તો જો મિત્રો, સ્વરાંકન ખૂબ જ મીડફુલ છે, ખૂબ જ સરસ સ્વરાંકન છે મિત્રો. તો રમતો લખ્યું ત્યાં સાસા છે. તો જો હું ગાઉં છું, રમતો સા સા સા. હવે જો લખ્યું છે ને, જો ઓ એમ ગાવાનું છે મિત્રો. જો લખ્યું છે ને ત્યાં બે સ્વર છે, રે અને મ. તો જો મિત્રો કઈ રીતે ગાઉં છું, જો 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 રે મ. અને ગી લખ્યું છે ત્યાં પની ધપ રે, પની ધપ છે, જોગી. તો જો અને ગી આ બંને અક્ષરો મિત્રો ખૂબ સમજવા જેવા છે. જોમાં બે સ્વર લાગ્યા છે, રે મ, અને ગીમાં લખ્યું છે પની ધપ, ચાર સ્વર લાગ્યા છે ગીમાં. તો હું શાંતિથી વગાડું, તમે જુઓ મિત્રો. રમતો સા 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 જો રે મ ગી પની ધપ રે. રેમાં ખાલી પ છે, રે. પછી ક્યાંથી આવ્યો ત્યાં જોજો મિત્રો, ક્યાં પ થી પ આ. હવે આ આ મગરે આ આવ્યો, મગરે ગરે સા સા. આવ્યો લખ્યું છે મિત્રો, ખાલી આવ્યો લખ્યું છે. ત્યાં દેખો સ્વરના ત્રણ જૂથ બતાવે છે. એક જૂથ મગરેનું છે, બીજું જૂથ લખ્યું છે ગરે સા, અને પછી સા આવ્યો છે મિત્રો. ખૂબ જ સરસ કમ્પોઝ છે મિત્રો. આવ્યો લખ્યું છે ત્યાં ખાસ જોજો, ખાલી આવ્યો લખ્યું છે ત્યાં જ મગરે ગરે સા અને સા. તો જો આવ્યો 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 આવ્યો. તો આ રીતે થયું. હું આખું ગાઉં છું, જુઓ મિત્રો. રમતો જોગી રે ક્યાંથી આવ્યો, આ રીતે થયું. અને બીજી લાઈનમાં લખ્યું છે, આવી મારી નગરીમાં અલખ જગાયો. તો સીધો મ ઉપર જાય છે. આવી મારી મમ મમ, પછી નગરીમાં કોમળ નીની છે, નગરી ની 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 મા ધપ અલખ પ પ પ ની ધપ અલખ જગાયો પ મ ગ રે રે. તો બીજી વાર બતાવું છું મિત્રો, તમે જો. આવી મારી મામા મામા નગરી ની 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 મા ધપ અલખ પ પ પ ની ધપ જગાયો મગરે રે. પછી પાછું રે છે, બરાબર? તો આખી લીટી ગાઉં છું મિત્રો, તમે જો. આવી મારી નગરીમાં અલગ જગાયો રે. પછી લખ્યું છે વૈરાગણ હું તો બની. તો જો, વૈરાગણ સા સા રે ગ હું મ તો, તો માં ત્રણ સ્વર છે મિત્રો. તો ગરે સા બની બની. તો આ રીતે થયું. હું ગાઉં છું આખું, જો. વૈરાગણ હું તો બની. આ રીતે આ સ્વર લગાડવાનો છે મિત્રો. અને દરેક અંતરા મિત્રો આ રીતે જ ગાવાના છે આપણે. મેં આગળ એક અંતરો ગાયો છે. દરેક અંતરા આ રીતે તમારે ગાવાના છે. કાને કુંડળ રે જટાધારી, હેજી એને નમનો કરે રે નર ને નારી રે, વૈરાગણ હું તો બની રમતો જોગી રે.
તો આ રીતે મિત્રો દરેક અંતરા આના આ સ્વર તમારે વગાડવાના છે અને આ રીતે અંતરા બનશે. તો અહીંયા હું ક્લાસ પૂરો કરું છું મિત્રો. નવા દર્શક મિત્રોને વિનંતી કરું છું કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને ચાલુ કરો મિત્રો. અનેક પ્રકારનું ગીત, સંગીત, લોકગીત, ભજન, સંતવાણી, સંગીતનું અનેક પ્રકારનું જ્ઞાન અમારી ચેનલમાં આપવામાં આવે છે મિત્રો. તો આપ પધારો અમારી ચેનલમાં અને આપની આજુબાજુમાં સંગીત પ્રેમીઓ હોય તેઓને પણ આ આપણી ચેનલ ચાલુ કરાવી અને એમને પણ લાભ આપો. તો ચાલો દર્શક મિત્રો, હું અહીંયા વિરમું છું અને આજનો ક્લાસ પૂરો કરું છું. આગળ એક નવો ક્લાસ લઈને આવીશ. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.